નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. આજના કપાસના બજાર ભાવ વિશે આ વિડીયો અંદર વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ મળતા રહે. હળવદ 1400થી 1425, અમરેલી 790થી 1517, રાજકોટ 1400થી 1570, બોટાદ 1450થી 1535, જામજોધપુર 1300થી 1550, સાવરકુંડલા 1230થી 1472, જેતપુર 841થી 1522, બાબરા 1305થી 1565, ખાંભા 1080થી 1100, વાંકાનેર 1350થી 1562, જસદણ 1300થી 1557, જામનગર 860થી 1515, ગોંડલ 901થી 1501. મિત્રો, જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.